નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિદ્યાસહાયક ભરતી 2024થી જે સ્ટાર્ટ થઈ છે 11મા મહિનાથી, એનું પીએમએલ બહાર પડી ગયું છે. તમે બધાએ જોયું પણ હશે અને વાંધા અરજીને આ બધું તમારી પ્રોસેસ આવતી હશે તો તમે કરી પણ હશે. આ ભરતીની અંદર આપણે જોઈએ તો જગ્યા જે છે એ જિલ્લાવાર, કેટેગરીવાર, વિષયવાર એ હજુ સુધી ડિક્લેર કરી નથી. હવે એ જગ્યાઓ ડિક્લેર કરવા પર ઉમેદવારોનો ખાસ ફોકસ છે, આપણને બધાને ખબર છે. અને એના રિલેટેડ વિડીયો કોન્ફરન્સ પણ રાખી હતી કે જે જગ્યાઓ છે એ તાત્કાલિક અગત્યનું હોય અને દરેક ડીપીઓને સૂચના આપી હતી કે તમે જગ્યાઓ કેટલી ખાલી છે એની માહિતી મોકલવા વિનંતી. હવે આ રીતનો લેટર આવે એટલે આપણે તો ખુશ થઈ ગયા. હમણાં 10-15 દિવસની અંદર, મેક્સિમમ બહુ તો 15 દિવસ લે. મેં તો વિડીયોમાં જણાવ્યું હતું કે સરકાર ઈચ્છે અથવા વિભાગ ઈચ્છે તો 10 દિવસની અંદર જગ્યાઓ મેળવ્યા બાદ એ કેટલી ખાલી જગ્યાઓ છે, ભરવાપાત્ર કેટલી જગ્યાઓ છે એ ડિક્લેર કરી શકે છે. પરંતુ તમે જુઓ તો હમણાં શિક્ષકોના જે પ્રાથમિક વિભાગની અંદર શિક્ષકોના બદલી કેમ્પ બાબતે લેટર આવ્યા છે અને એને લઈ અને ઉમેદવારોમાં હતાશા, નિરાશા જોવા મળી છે. કેમ કે આ લેટર અનુસંધાને તમે જુઓ તો જ્યાં સુધી શિક્ષકોના બદલી કેમ્પ પૂર્ણ ન થાય ત્યાં સુધી ખાલી જગ્યાઓ મહેકમ સ્પષ્ટ થતું નથી. એક વખત એ કેમ્પ પૂરા થઈ જાય પછી મહેકમ છે સ્પષ્ટ થાય છે. હવે ખાસ કરીને બે એવા જિલ્લાઓ છે, અરવલ્લી અને મહીસાગર. આ બંને જિલ્લાની અંદર જે બદલી કેમ્પ છે એ હાલ ઓનલાઈન સ્ટાર્ટ કરવામાં આવ્યો છે. એમાં બે તબક્કા રાખ્યા છે. એક તો પહેલો રાઉન્ડ છે અને બીજો જનરલ રાઉન્ડ. આ રીતના બે તબક્કામાં બદલી કેમ્પ થવાના છે. હવે એનું વિગતવાર જે કાર્યક્રમ છે એ પણ ડિક્લેર કરી દીધો છે. અને એમાં આપણે જોઈએ તો એમાં જે પહેલો જે કેમ્પ છે એની તારીખ 5થી લઈ અને 15/3 સુધીની આપી છે અને જનરલ કેમ્પ માટે 17/3થી લઈ 27/3/2025 સુધી આપી છે ઓર્ડર ઇસ્યુ કરવાની તારીખ. આ રીતનો પહેલો અને જનરલ એ પ્રકારે બે કેમ્પ બંને જિલ્લાઓની અંદર આપ્યું છે. સ્પેશિયલ અરવલ્લી અને મહીસાગર માટે થઈ અને આ રીતનો શેડ્યુલ આપ્યો છે. હવે આ બે જિલ્લાઓમાં કેમ અલગથી કેમ્પ કરવામાં આવે? કેમ કે બધા જિલ્લાઓમાં પતી ગયા, આપણને બધાને ખ્યાલ છે. આ બે જિલ્લાઓમાં કોર્ટ મેટરને એ રીતનું કંઈક ને કંઈક રીતે આ બે જિલ્લાઓની અંદર જગ્યાઓ સ્પષ્ટ એ બાબતે કોર્ટ મેટર છે એ બાબતે થઈ અને બાકી રહી ગયા હતા. હવે આ બે જિલ્લાઓની અંદર આ રીતના ઓનલાઈન કેમ્પ કરવા માટેની સૂચના આવી છે અને હવે કેમ્પ ચાલુ થઈ ગયા છે. જો સરકાર ઈચ્છે તો જગ્યાઓ સરકાર વિદ્યાસહાયક ભરતીની ડિક્લેર કરી શકે છે કે ભાઈ આ જિલ્લાની અંદર આટલી, આ જિલ્લાની અંદર આટલી. પરંતુ આ બંને જિલ્લાઓના બદલી કેમ્પ છે એના કેટલી જગ્યાઓ પર અસર પડે છે એના પર ડિપેન્ડ છે. બે પાંચ જગ્યાઓને અવગણી અને સરકાર જો જગ્યાઓ ડિક્લેર કરી શકે છે તો વાંધો નથી, તો આપણા માટે સારી બાબત છે કે જગ્યાઓ ડિક્લેર થાય. પરંતુ આ બે જિલ્લાઓની અંદર તમે જુઓ તો ત્યાં આવનાર શિક્ષકો બીજા ઘણા બધા જિલ્લાઓની અંદરથી આવનાર હોઈ શકે છે. તો એ તમામ જિલ્લાઓની અંદર જે બે પાંચ જગ્યાઓ અથવા 10-10 જગ્યાઓ જે છે એ ઓછી થાય અને અરવલ્લી જિલ્લો છે, મહીસાગર જિલ્લો છે ત્યાં ભરાય.
તો આ રીતનું છે, તો બીજા જિલ્લાઓને પણ અસર કરે છે. જે બદલી કેમ્પ છે ભલે આ બે જિલ્લા પૂરતો હોય, પરંતુ ત્યાં જિલ્લા ફેર કેમ્પ હોવાથી બીજા બધા જિલ્લાઓને પણ આ અસર કરે છે. એટલે આશા રાખીએ કે જગ્યાઓ તો સરકારે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી તાત્કાલિક અગત્યનું હોય, વિદ્યાસહાયક ભરતી રિલેટેડ હોય એમ કરી અને જગ્યાઓ મંગાવી છે. આશા રાખીએ કે એ જે બે જિલ્લા ફેર બદલી કેમ્પો છે બે જિલ્લાના, તો એને અવગણી અને જગ્યાઓ ઝડપથી ડિક્લેર કરવામાં આવે. એટલે આ એક જે જિલ્લા ફેર કેમ્પ છે એ Bad News જેવું મને લાગ્યું. એ બે જિલ્લાઓના જિલ્લા ફેર કેમ્પને અવગણી અને સરકાર જગ્યાઓ ડિક્લેર કરે તો કોઈ વાંધો નથી. બીજી વાત કે જગ્યા વધારા બાબતે પણ રજૂઆતો ઉમેદવારો દ્વારા કરવામાં આવી છે. ખાસ કરીને 1થી 5ની અંદર ઘણી બધી જગ્યાઓ ખાલી હોવા છતાં 5000 કેટલી જગ્યાઓ કેમ બતાવી, આ બાબતે ક્વેશ્ચન કરી અને ઘણી રજૂઆતો પણ જોવા મળી છે. આમ તો એવું નથી કે 1થી 5ની, 6થી 8ની જગ્યાઓ, 9, 10, 11, 12 તમામની જે મળી સાથે મળી અને તમામ વિભાગની અંદર જે જગ્યાઓ છે, ખાલી જગ્યાઓ, એ તમામ જગ્યાઓ બતાવી અને જે ચાલુ ભરતી છે શિક્ષકોની એની અંદર જગ્યા વધારો કરવામાં આવે આવી રજૂઆતો કરી છે. આશા રાખીએ કે એમાં પણ જગ્યા વધારો મળી જાય તો સારું, કેમ કે આટલી મોટી ભરતી તમે જુઓ છો તો જે વિધાનસભાની અંદર પણ ક્વેશ્ચન ઊભા થયા હતા, આપણે બધાએ જોયું છે કે એનું જે પ્રશ્નોત્તરી કેવી અને આન્સર સરકારે કેવા આપ્યા છે એ પણ આપણે જોયું છે. ખાસ કરીને જે બે જિલ્લાઓનો જિલ્લા ફેર બદલી કેમ્પ છે એ વિદ્યાસહાયક ભરતીને કંઈક ને કંઈક રીતે અસર કરતો હોય એવું મને લાગ્યું છે અને એના લીધે જગ્યાઓ ડિક્લેર લેટ થવાના ચાન્સીસ છે. સરકાર ઈચ્છે તો જલ્દી ડિક્લેર કરી શકે છે, તો કંઈક ને કંઈક રીતે આ જિલ્લા ફેર કેમ્પ છે એ જગ્યાને અસર કરી શકે છે. ખાસ કરીને ઉમેદવારો આશ્ચર્યચકિત એ બાબતે થયા છે કે હમણાં તમે જુઓ તો 1 માર્ચથી લઈ અને 31 માર્ચ સુધી પ્રાથમિક શિક્ષકોના જે અરસપરસ આંતરિક અને જિલ્લા ફેર બદલી કેમ્પો છે એને લઈ અને પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. હવે આને આપણે ભરતી સાથે કંઈ લેવા દેવા નથી અને ભરતીને આ જે અરસપરસ આંતરિક હોય કે પછી જિલ્લા ફેર કેમ્પ હોય તો એ ભરતીને અસર કરશે નહીં. આને લઈ અને ઉમેદવારોએ ક્વેશ્ચન પણ કર્યા છે કે આવી રીતનો બદલી કેમ્પ આવ્યો છે, 1થી લઈ 31 માર્ચ સુધી ફોર્મ ભરાશે અને ત્યાર પછી 14 માર્ચ સુધી છે ડીપીઓ કક્ષાએ એની અરજીઓ રજૂ, સોરી, 14 એપ્રિલ સુધી રજૂ કરવાની છે, તો હજી પણ ભરતી પાછી ઠેલાશે આવું વિચારી અને જે આ લેટર છે એને આગળ ધરે છે. પરંતુ જે અરસપરસ આંતરિક અને જિલ્લા ફેર બદલી કેમ્પ છે વિદ્યાસહાયક ભરતીને કોઈ પણ રીતે અસર કરવાનો નથી. કેમ કે અરસપરસ એટલે શું કે તમે માથા સામે માથું, એટલે કે જ્યાં જે વિભાગ અથવા જે વિષયનો શિક્ષક છે એ એક જિલ્લામાં આવે છે તો બીજા જિલ્લામાંથી એ શિક્ષક ઓટોમેટિક એની જગ્યાએ આવે છે. ત્યાર પછી આંતરિક હોય તો એક શિક્ષક જાય તો એની જગ્યાએ બીજો શિક્ષક એ જ વિભાગનો એ જ વિષયનો આવે છે. તો આ જે છે જગ્યાઓ સરભર થઈ જાય છે, તો પછી વિદ્યાસહાયક ભરતીને આ જે અરસપરસ બદલી કેમ્પ છે એ અસર કરશે નહીં. ફક્ત વાત રહી અરવલ્લી અને મહીસાગર જિલ્લાની છે, તો એની અંદર જે બદલી કેમ્પ છે કંઈક રીતે થોડીક રીતે અસર કરતો હોય એવું લાગે છે, છતાં પણ સરકાર ઈચ્છે તો જગ્યાઓ છે ડિક્લેર કરી શકે છે. તો આ રીતે શિક્ષકોના જે બદલી કેમ્પ છે જગ્યા ડિક્લેર કરવા બાબતે નડી પણ શકે છે અને સરકાર ઈચ્છે તો ઝડપથી જગ્યાઓ ડિક્લેર પણ કરી શકે છે. અને પછી તો આપણને ખબર છે કે ફાઇનલ મેરિટ લિસ્ટ બહાર પાડવાનું છે, રાઉન્ડ સ્ટાર્ટ થાય, આ રીતની પ્રોસેસ છે. જગ્યા વધારા બાબતે પણ રજૂઆત કરી છે, તો એ પણ આશા રાખીએ કે વધી જાય. અને બીજી વાત છે કે જે અરસપરસ બદલી કેમ્પ છે એ વિદ્યા સહાયક ભરતીને અસર કરતા નથી, તો એ બાબતે નિશ્ચિત રહેવાની જરૂર છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિદ્યા સહાયક ભરતી રિલેટેડ A to Z માહિતી હશે, અપડેટ નાની નાની હશે તો પણ મારા વિડીયોની અંદર તમને મળી રહેશે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.